નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ મિત્ર કૃષ્ણકાંત સુમિલ ગોષ્ઠીમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતના ખેતરમાં આવી રહ્યા છીએ અને ચોમાસુ પાકની શરૂઆત થઈ રહી છે, ત્યારે આપણે ચોમાસુ પાકની પોષણ પદ્ધતિ વિશે કેટલીક ચર્ચા કરીશું. નમસ્કાર વડેલ, કેમ છો?
નમસ્કાર, મજામાં,
તો કેવું રહ્યું ગઈ સાલનું વર્ષ, કેવું રહ્યું ખેતીનું?
સારું રહ્યું.
ઓકે, બહુ સારી વાત છે. અને હવે કયા પાક કરવાના ચોમાસુ પાકનો?
ચોમાસામાં કપાસ, એરંડા, મગફળી, તલ છે.
બહુ સારી વાત છે. કેટલા વર્ષથી કે મગફળીને તલ વાવો છો આપ?
આપણે આમ તો 30 વર્ષથી.
તમે મગફળીને તલ વાવો છો, બહુ સારી વાત છે. કિસાન મિત્રો, આજે મારે તમારી જોડે થોડી ચર્ચા કરવી છે કે નવું વર્ષ જ્યારે આવી રહ્યું છે અને આપણો અહીંયા રોકડીયો મુખ્ય પાક તલ છે, મગફળી છે અને દિવેલા છે, અને આપ સૌ જાણો છો કે આ ત્રણે ત્રણે તેલીબિયા પાક પ્રકારનો પાક છે અને જો તેલની ટકાવારી વધે તો એમાં વજન ચોક્કસ વધતું હોય છે.
હમ હમ
ઘણી વખતે આપણે ચર્ચા થતી હોય છે ખેડૂત મિત્રો વચ્ચે કે આપણે ખાતર કયું ઉપયોગ કરવું અને શા માટે ઉપયોગ કરવું. તો ખેડૂત મિત્રો, તમને જણાવી દઉં કે આ સૃષ્ટિની અંદર ભગવાને લગભગ 17 તત્વો આપેલા છે અને આ 17 તત્વો ભેગા થઈ અને જમીનમાંથી પાક લેતો હોય છે અને એનું આપણને ઉત્પાદન મળતું હોય છે. ઘણી વખતે એવું લાગે કે આ 17 તત્વોમાંથી કયા તત્વો એ આપણા તેલીબિયાના પાક માટે તેલનું વજન વધારવા માટે ઉપયોગી છે. તો આજે હું તમને ચર્ચા કરવા માંગુ છું કે એક સલ્ફર નામનું એક તત્વ એવું છે કે જે હંમેશા પાકની અંદર તેલની ટકાવારી વધારવામાં ખૂબ જ મદદરૂપ હોય છે. આમ તો ઘણા બધા ખેડૂત મિત્રો સલ્ફર અલગ અલગ સ્વરૂપે આપતા જ હોય છે અને અલગ અલગ સ્વરૂપે અલગ અલગ એરિયામાં આપતા હોય છે, પણ આજે હું તમને એક ક્રાંતિકારી પ્રોડક્ટની વાત કરવા જઈ રહ્યો છું જે સુમિલ કેમિકલ ઇન્ડસ્ટ્રી પ્રાઇવેટ લિમિટેડે ગત વર્ષ દરમિયાન નવી લોન્ચ કરેલી છે અને એ પ્રોડક્ટનું નામ છે સલ-એક્સ્ટ્રા. તમને નવાઈ લાગશે કે સાહેબ, આ ક્રાંતિકારી શબ્દ તમે કેમ કહ્યો? ખેડૂત મિત્રો, ક્રાંતિકારી શબ્દ કહેવા પાછળનું કારણ એક જ છે કે જે આ સલ-એક્સ્ટ્રા જે સુમિલ કંપની જ્યારે જે નવીનતમ પ્રોડક્ટ જે રજૂ કરવામાં આવી છે તેમાં પહેલાં પહેલી એક વાત કરું તો 90% સલ્ફર છે. અને 90% સલ્ફર કેવું સલ્ફર? જે ડીજી ફોર્મ્યુલેશનમાં છે અને એસઆરટી ટેકનોલોજીથી બનેલી છે. હવે તમને એવી વાત આવશે કે સાહેબ, આ ડીજી ફોર્મ્યુલેશન એટલે શું? જનરલી આપણે ખેતરમાં ઘણા બધા સલ્ફર આપતા હોઈએ છીએ, એ પાણી આપ્યા પછી બી ઘણા દિવસ સુધી ઓગળતા નથી અથવા ખેતરમાં એમને એમ પડી રહે છે અને પાકને કામમાં આવતા નથી. જ્યારે ડીજી ફોર્મ્યુલેશનમાં જે સલ્ફર બનેલું છે એટલે ડિસ્પર્ઝેબલ ગ્રેન્યુલ, એટલે જેવું જે પાણીના સંપર્કમાં આવશે એટલે તુરંત એ ઓગળવાનું ચાલુ થશે અને આપણો પાક એને લેવાનું ચાલુ કરશે. બીજું, એ એસઆરટી ટેકનોલોજીથી બનેલું છે. હવે તમને બીજી વાત આવશે, એસઆરટી ટેકનોલોજી શું છે? એટલે એસઆરટી ટેકનોલોજી એટલે સસ્ટેનેબલ રિલીઝ ટેકનોલોજી કરીને એક નવી ટેકનોલોજી છે આ ટેકનોલોજી મુજબ તમારા જમીનમાં રહેલો સલ્ફર જ્યારે જ્યારે પાણીના સંપર્કમાં આવશે ત્યારે મૂળ દ્વારા પાક એને લઈ શકશે. સાથે સાથે બીજી એક વાત છે કે આ જે સલ-એક્સ્ટ્રા છે એ દાણાદાર સ્વરૂપમાં બનેલું છે. હવે દાણાદાર સ્વરૂપમાં બનેલું છે એટલે સૌથી સારામાં સારી વસ્તુ શું થાય, આપણે એ ઇઝીલી ખેતરમાં આપી શકીએ. તમે કોઈ બી રાસાયણિક ખાતર જોડે કે કોઈ બી ખાતર જોડે કે માટી જોડે કે રેતી જોડે તમે એને પાયામાં આપી શકો છો અને એનું આપવાનું પ્રમાણ માત્ર ને માત્ર 10 કિલો પ્રતિ એકર છે. જો તમારો પાક લાંબા ગાળાનો હોય તો તેમાં વધારે બી વાપરી શકાય છે, પણ સામાન્યતઃ એ કોઈ બી પાકની અંદર પાયાની અંદર પાયાના ખાતર સાથે એક એકરમાં 10 કિલો વાપરવું જોઈએ. મારે તમને સૌથી અગત્યની વાત કરવી છે કે ગઈ સાલ આ પ્રોડક્ટ વાપર્યા પછી ભારતના ઘણા બધા ખેડૂતોએ અમને પ્રત્યક્ષ અને પરોક્ષ દ્વારા સંપર્ક કરીને રિઝલ્ટ વિશે ચર્ચા કરી છે અને એ બધા જ ખેડૂતોના રિઝલ્ટથી સંતુષ્ટ છે. મારે તમને એક સંદેશો આપવો છે કે તમે તમારા ખેતરમાં ચાલુ વર્ષે વધારે નહીં, એક એકરની અંદર સલ એક્સ્ટ્રાનો ઉપયોગ કરો. મને પૂરો વિશ્વાસ છે કે આ ક્રાંતિકારી પ્રોડક્ટ તમારા ખેતીમાં બી ક્રાંતિ ઉત્પાદનમાં અને ઉત્પાદકતામાં લઈને આવશે. ફરી એકવાર આવા કોઈ નવા વિડીયો સાથે, માહિતીસભર વિડીયો સાથે ફરીવાર મળીશું. નમસ્કાર.
નમસ્કાર.